નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે કે આ ઇંગ્લિશ ટોયલેટનો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં કેટલા નુકસાન થાય છે, કેટલી ભયંકરમાં ભયંકર બીમારી આપણને થાય છે. તો આ ઇંગ્લિશ ટોયલેટનો નિયમિત ઉપયોગ કરવાથી લાંબા ગાળે એટલે કે 10 કે 15 વર્ષ પછી આપણને કબજિયાત થવાની શરૂઆત થઈ જાય છે. તો આ ટોયલેટનો ઉપયોગ કરવાથી કેવી રીતે આપણને નુકસાન થાય છે એ આપણે પ્રેક્ટિકલ આજે જોઈએ. આ ટોયલેટની અંદર આપણે આ રીતે બેસીએ તો જેના કારણે આપણું જે પેટ છે એ આપણે એલ આકારે બેસીએ છીએ. આ ટોયલેટ નીચું છે, પણ ઘણા ટોયલેટ ઉપર દિવાલમાં લગાવેલા હોય છે અને એ ઊંચા હોય છે, એટલે આપણા જે પગ છે એ પગ આ રીતે લબડી રહે છે હવામાં, જેના કારણે આ ટોયલેટનો નિયમિત ઉપયોગ કરવાથી આપણા ઢીંચણનો દુખાવો અને કમરનો દુખાવો થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આ ટોયલેટનો ઉપયોગ ઓછો કરવો અથવા ના કરવો. હવે બીજું શું થાય છે, તો આ ટોયલેટમાં આપણે એલ આકારે બેસીએ છીએ. એલ આકારે બેસવાથી આપણે જ્યારે મળ ત્યાગ કરવા બેસીએ ત્યારે આપણા પેટને પૂરેપૂરું પ્રેશર મળતું નથી, જેના કારણે આપણા શરીરમાંથી પૂરેપૂરો મળ આપણે ત્યાગ કરી શકતા નથી અને આપણા મોટા આંતરડાની અંદર થોડો ઘણો મળ ચોંટી રહે છે. અને આ રીતે આપણે નિયમિત આ ટોયલેટનો જો ઉપયોગ કરીશું તો 10 કે 15 કે 20 વર્ષ પછી લાંબા ગાળે આપણા શરીરની અંદર કબજિયાત ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ જાય છે અને કબજિયાતથી અનેક પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં આવવાની શરૂઆત થઈ જાય છે. તો શક્ય હોય ત્યાં સુધી આપણે આ ટોયલેટનો ઉપયોગ ઓછો કરવો અથવા ના કરવો જોઈએ. અને હા, જે લોકોના શરીરનું વજન વધારે છે કે જે લોકોને ઢીંચણની તકલીફ છે કે કમરની તકલીફ છે કે બેસવાની અંદર બેસવા ઉઠવામાં તકલીફ છે, એવા લોકો જો આ ટોયલેટનો ઉપયોગ કરે તો એવા લોકોએ એક આવું ટેબલ લાવી દેવાનું. ગમે તે એક ટેબલ હોય તો આવું ટેબલ મૂકી દેવાનું અને પછી એના ઉપર પગ આ રીતે મૂકી દેવાના. તો આ રીતે પગ મૂકી અને આપણે જો મળ ત્યાગ કરવા બેસીશું તો એ પૂરેપૂરા પ્રેશરથી મળ ત્યાગ થઈ શકે છે અને ઢીંચણનો દુખાવો પણ લાંબા ગાળે આપણને થતો નથી. જે લોકોને તકલીફ હોય એ બેસવા કે ઉઠવાની, એ લોકો આ રીતે ટેબલનો ઉપયોગ કરી શકે છે. આજકાલ તમે જુઓ તો દરેક ઘરની અંદર આ ટોયલેટનો ઉપયોગ થાય છે. તો આ જે તમે ટોયલેટ જુઓ છો તે સાદું ટોયલેટ છે. તો સાદા ટોયલેટનો ઉપયોગ કરવાથી આપણને શું શું ફાયદા થાય છે એ આજે આપણે પ્રેક્ટિકલ જોઈએ. તો આપણે સાદા ટોયલેટની અંદર આ રીતે બેસીએ તો આપણા જે બંને પગ છે એ પગને પેટને આપણને સપોર્ટ મળી રહે છે, જેના કારણે આપણા પેટની અંદર જે કંઈ મળ હોય છે આંતરડા, મોટા આંતરડાની અંદર એ ખૂબ સરળતાથી ત્યાગ કરી શકે છે. એટલે મળ ત્યાગ કરવામાં આપણને કોઈ દબાણ આપવું પડતું નથી અને શરીરમાં જે કંઈ મળ હોય છે એ ખૂબ સહેલાઈથી ત્યાગ થઈ શકે છે. એટલે શક્ય હોય તો સાદા ટોયલેટનો જ ઉપયોગ કરવો જોઈએ. આ જે ઇંગ્લિશ ટોયલેટ આવે છે એનો ઉપયોગ ટાળવો જોઈએ. આ ટોયલેટ અમેરિકાના, કેનેડાના એટલે કે યુરોપના દેશો છે કે જ્યાં વધારે ઠંડી પડે છે અને ઠંડીના કારણે એમના હાથ પગના સાંધા જકડાઈ જાય છે અને એ લોકો અમુક ઉંમરે બેસી શકતા નથી, એટલા માટે એ લોકો આ ટોયલેટનો ઉપયોગ કરે છે. પરંતુ ભારત દેશ એ ગરમ પ્રદેશ છે. આપણા દેશમાં બહારના દેશના જેટલી માઇનસ ડિગ્રીમાં ઠંડી પડતી નથી, એટલે આપણે આ ટોયલેટનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો શક્ય હોય ત્યાં સુધી આ ટોયલેટનો ઉપયોગ ઓછો કરવો અથવા સાદા ટોયલેટનો જ ઉપયોગ કરવો. તો લાંબા ગાળે આ ટોયલેટનો ઉપયોગ કરવાથી જે કંઈ નુકસાન થાય છે એ નુકસાન આપણને નહીં થઈ શકે. આ ઇંગ્લિશ ટોયલેટની શોધ પણ અંગ્રેજોએ કરી અને આપણે જે ડાઇનિંગ ટેબલનો ઉપયોગ કરીએ છીએ એ ડાઇનિંગ ટેબલની શોધ પણ અંગ્રેજોએ કરી, એટલે કે બહારના દેશના લોકોએ કરી, કારણ કે બહારના દેશના લોકો નીચે જમવા માટે પલોઠી વાળીને બેસી શકતા નથી અને એના કારણે એ લોકોએ ડાઇનિંગ ટેબલની શોધ કરી અને એ લોકો ટેબલ ઉપર બેસીને જમે છે. તો આપણે ડાઇનિંગ ટેબલનો પણ ઉપયોગ ના કરવો જોઈએ. આપણે જમવા માટે હંમેશા પલોઠી વાળીને જ બેસવું જોઈએ, એ સૌથી બેસ્ટમાં બેસ્ટ આસન છે. અને ત્રીજું, આરઓનું પાણી ક્યારેય પીવું નહીં. અને ચોથું, ફ્રીજનું, વોટર કુલરનું કે બરફનું ઠંડુ પાણી પણ ક્યારેય પીવું નહીં. હંમેશા નોર્મલ પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. તો આવી નાની નાની બાબતમાં આપણે જો ધ્યાન રાખીશું તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. Thanks for watching my video. Thank you.